તો કેમ છો મિત્રો? જય હિન્દ, જય ભારત, જય માતાજી. ભાવનગરથી હું છું યક્ષજીતસિંહ ચુડાસમા. તો મિત્રો, હું છેલ્લા પાંચ વર્ષથી ફૂલ ટાઈમ ટ્રેડર છું અને હું કઈ ટેકનિકલ એનાલિસિસ અને કયા પ્રકારના ટ્રેડિંગ સ્ટાઇલનો ઉપયોગ કરું છું તે મિત્રો આપણે અહીં ડિસ્કસ કરવાના છીએ. તો મિત્રો, આ ચેનલ પર તમને ખૂબ જ એડવાન્સ પ્રાઇસ એક્શન, ખૂબ જ એડવાન્સ લેવલનું પ્રાઇસ એક્શન અને ચાર્ટ રીડિંગ હું શીખવવા માંગુ છું. પરંતુ મિત્રો, સૌથી પહેલાં જો તમે નવા હોય અથવા તો તમે અનુભવી પણ હોય તો પણ મિત્રો મારી ટ્રેડિંગ સ્ટાઇલ અને મારી એનાલિસિસ મેથડ હું ડિસ્કસ કરવા માંગુ છું. અને મિત્રો, આજે એક જ દિવસમાં તમે સ્ટોક માર્કેટમાંથી કંઈ નહીં શીખી શકો, આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલશું. તો મિત્રો, હવે આપણે ધીરે ધીરે સિરીઝની શરૂઆત કરીએ. સૌપ્રથમ હું તમને પહેલા મારા ટ્રેડ દેખાડું અને મારું કયા લેવલનું એનાલિસિસ છે એ હું દેખાડું. તો સૌ પહેલા આપણે જોશો તો મેં આજે પુટ લીધો હતો એમ એફ એસ એલમાં, તો પિસ્તાલીસ રૂપિયા ને ચાલીસ પૈસાનો પુટ હતો. આજની તારીખ છે નવ વાગ્યાને છત્રીસ મિનિટ, બરોબર મિત્રો. એ સિવાય આ કાલનું એક વોટ્સઅપ કન્વર્ઝેશન છે મિત્ર સાથે, તો આઈજીએલ ઉપર ધ્યાન રાખવાનું કીધું છે. અને અમે કાલે પણ એસીસીમાં ટ્રેડ લીધો હતો બાવન રૂપિયે, મેં અડસઠ રૂપિયા બુક કરી નાખ્યો હતો. તો મિત્રો, આઈજીએલ ઉપર ધ્યાન દેવાનું કીધું હતું, તો આઈજીએલ તો નહોતો ચાલ્યો, પરંતુ મિત્રો આ બુધવારનો ચાર્ટ છે. બુધવારે અમને ખ્યાલ હતો કે આ બસો સત્તર રૂપિયાના પંચોતેર પૈસાની રેન્જમાં આવશે, તો અમારે અહીંથી બાઇંગ કરવાનું છે. મિત્રો, આને જ કહેવાય demand supply based advance price action analysis. તો મિત્રો, આપણે ધીમે ધીમે કરતા આ લેવલના એનાલિસિસ સુધી પહોંચશું. પરંતુ મિત્રો, આજે આપણો ટ્રેડ જોઈ લઈએ પહેલા. તો સૌપ્રથમમાં આપણો ટ્રેડ હતો એમએફએસએલ. તો મિત્રો, આ મારો ટ્રેડ હતો અને પંદર મિનિટની આપણે ટાઈમ ફ્રેમ ઉપર હું ટ્રેડ કરું છું. તો જોઈ લો મિત્રો કઈ રીતે છે. પંદર મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર તમને સમય બતાવે છે નવ વાગ્યાને છત્રીસ મિનિટ, એટલે કે મિત્રો મેં અહીંયા ક્યાંક ટ્રેડ એક્ઝિક્યુટ કરી નાખ્યો હતો, બરોબર ને? તો આ મારો ટ્રેડ હતો મિત્રો. જોવો પછી મને કેટલી બધી રેલી મળી છે. હવે આપણે એમએફએસએલ નો આપણે ચાર્ટ પણ જોઈ લઈએ. તો એમએફએસએલ નો ઓપ્શનનો ચાર્ટ જોઈ લઈએ. મેં જે ટ્રેડ લીધો હતો એ અત્યારે પણ ચાલે છે લગભગ પંચાવન રૂપિયા. તો મિત્રો પિસ્તાલીસ રૂપિયા આજુબાજુ મેં ટ્રેડ લીધો હતો. જુઓ મિત્રો, એકદમ બોટમ પીક હતું, પછી ટ્રેડે હાઈ પાડ્યો છે લગભગ લગભગ ચોસઠ રૂપિયા આજુબાજુનો. તો મિત્રો, આ બોટમ પીક મેં શેના પરથી કર્યું, મેં એવું શું જોયું ચાર્ટમાં, મારું સ્ટોક સિલેક્શન આટલું પરફેક્ટ કેમ? તો મિત્રો એવું કાંઈ નથી, તમે પણ શીખી શકો છો. તમારે ધીરજ રાખવાની છે, સ્ટેપ બાય સ્ટેપ. મારી પણ મજબૂરી છે કે હું વીડિયો એક લિમિટેડ માત્રામાં બનાવી શકીશ, પરંતુ સ્ટેપ બાય સ્ટેપ આપણે જશું. મિત્રો, આપણે બિલકુલ બેઝિકથી ચાલુ કરશું, પછી એડવાન્સ લેવલ અને એડવાન્સ લેવલથી પ્રો લેવલ સુધી. તો મિત્રો, હવે આપણે એક વસ્તુ જાણી લઈએ. તો હવે મિત્રો, આપણે આ આઈજીએલ નો ચાર્ટ આપણા ચાર્ટ પર જોઈ લઈએ કે આપણે શું એમાં જોયું હતું. તો મિત્રો, આ મારું પ્રી ડિફાઇન્ડ વોચ લિસ્ટ હોય છે. જુલાઈ મહિનામાં મારે કયા ટ્રેડ બુલિશ કરવાના છે અને જુલાઈ મહિનામાં મારે કયા ટ્રેડ બેરિશ કરવાના છે. મિત્રો, મારી પાસે અગાઉથી પ્લાન તૈયાર હોય છે. આને કહેવાય ટ્રેડિંગ પ્લાન. મિત્રો, તમારી પાસે સેટઅપ હોવું જ જોવે. અહીંયા આપણે કોઈ ઇન્ડેક્સમાં નિફ્ટી, બેંક નિફ્ટીમાં બબે પાંચ પાંચ પોઈન્ટ માટે હજાર હજાર ક્વોન્ટિટીથી ટૂંકા નથી મારવાના મિત્રો. એકદમ નક્કર ફોરકાસ્ટ, એટલે કે તમે આગાહી કરી શકો કે પ્રાઇસ અહીંથી ક્યાં જશે, ક્યાં આવશે, ક્યાં રિટ્રેસ કરશે, ક્યાંથી બ્રેકઆઉટ દેશે. આ લેવલનું ફોરકાસ્ટ શીખવવાનું છે મિત્રો. આપણા લેવલ પર આવ્યો. આનું એનાલિસિસ આપણે બુધવારે કરી નાખ્યું હતું. બસો સત્તર રૂપિયાને નેવું નવ પૈસે એન્ટ્રી છે મિત્રો. તો જુઓ, બસો સત્તર રૂપિયાને પંચોતેર પૈસા. આ મિત્રો, અમે અગાઉથી ફોરકાસ્ટ કરી રાખ્યું હતું કે આ ભાવ અહીંયા આવે આઈજીએલ નો તો અમારે આમાં બાઇંગ કરવું. તો મિત્રો, આજે આઈજીએલ ની રેલી ટોટલ પાંચ ટકાની રેલી થઈ છે. તો મિત્રો, આ લેવલનું એડવાન્સ ટેકનિકલ એનાલિસિસ હું તમને શીખવીશ, તો ચેનલ પર મારી સાથે રહેજો મિત્રો. તો હવે આપણે જોઈએ કે માણસો યુટ્યુબમાં ફ્રી વિડીયો જોઈને કઈ રીતે લોસ મેકિંગ ટ્રેડિંગ કરે છે. સ્ટોક માર્કેટમાં નેવું ટકા ટ્રેડરોને લોસ શા માટે થાય છે? તો મિત્રો, એનું એક કારણ છે, એ કારણ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, શેર બજારમાં નેવું ટકા ટ્રેડરના લોસનું એકમાત્ર કારણ છે યુટ્યુબ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું, યુટ્યુબ. તો યુટ્યુબ શા માટે લોસનું કારણ છે? તો સૌથી પહેલી વાત છે કે પાંચ કારણ છે જેનાથી નેવું ટકા ટ્રેડર લોસ કરે છે. સૌથી પહેલું કારણ છે મિત્રો કે યુટ્યુબનું ફ્રી કન્ટેન્ટ. મિત્રો, યુટ્યુબ ઉપર એટલા બધા શીખવનારા છે જેઓ પોતે ટ્રેડર પણ નથી અને પોતે ક્યારેક ક્યારેક ટ્રેડિંગ કરે છે અને યુટ્યુબ પર વિડીયો અપલોડ કર્યા કરે છે, તો એમનું ચાલી ગયું છે. યુટ્યુબ ઉપર એટલું બધું ફ્રી કન્ટેન્ટ છે કે તમારે કોઈ પણ સ્ટ્રેટર્જીને ઇમ્પ્લિમેન્ટ કરવી પડે, એની પ્રેક્ટિસ કરવી પડે અને એમાંથી પચાસથી સો ટ્રેડ એ સ્ટ્રેટર્જી અનુસાર લેવા પડે. પરંતુ મિત્રો, હાલ તબક્કે યુટ્યુબ ઉપર એટલું બધું ફ્રી કન્ટેન્ટ છે કે જેનાથી તમે રોજ તો ઠીક, દર કલાકે નવી સ્ટ્રેટર્જી બદલી શકો. એટલે એટલે મિત્રો, આપણને પરિણામ શૂન્ય મળે છે. બીજું કારણ છે સ્ટોપ લોસ ન લગાવવો. તો મિત્રો, ઘણા લોકો સ્ટોપ લોસ નથી લગાવતા. આ એક કમ્પલસરી મેથડ છે, લગાવવો જ જોઈએ. ત્રીજું કારણ છે લુઝિંગ સાઈડ એવરેજ. મિત્રો, આપણે કોઈ કોલ કે પુટ લીધો હોય, નીચેની સાઈડમાં આવે એટલે આપણને પહેલો વિચાર એવરેજ કરવાનો આવે. જો તમે પણ એવરેજ કરતા હોય તો મિત્રો, તમે ક્યારેય સફળ થઈ શકશો નથી. લુઝિંગ સાઈડ આપણે એવરેજ કરવાની નથી. ચોથું કારણ છે મિત્રો, હોપ ટ્રેડિંગ અને ગટ્સ ફિલિંગ. હોપ ટ્રેડિંગ અને ગટ્સ ફિલિંગ એટલે એમ કે આશાવાદ સાથે કે હમણાં માર્કેટ ઉપર જશે, હમણાં માર્કેટ નીચે જશે. તમે જે સાઈડ ટ્રેડ લીધો હોય, તમે એવી આશા રાખો છો કે માર્કેટ એ દિશામાં ચાલશે, અને ઘણા મિત્રોને ગટ્સ ફિલિંગ હોય છે કે નહીં ભાઈ, મેં ટ્રેડ લીધો એ કોઈ દી ખોટો ન હોય. મિત્રો, આપણે એક વાર નહીં, આપણે સ્ટોક માર્કેટમાં હજાર વાર ખોટા પડી શકીએ, એટલા માટે સ્ટોપ લોસ કમ્પલસરી છે અને ખૂબ જ વિનમ્રતાથી ટ્રેડિંગ કરવું જોઈએ. અહીં નમતું મૂકી દેનાર જ લોકો સફળ થયા છે. ગટ્સ ફિલિંગને કારણે માણસો જો ટ્રેડમાંથી નથી એક્ઝિટ થતા તો એમને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડે છે. પાંચમું અને છેલ્લું કારણ છે મિત્રો, યુટ્યુબ પરનું ફ્રી કન્ટેન્ટ. સૌથી પહેલી વાત એ, યુટ્યુબ ઉપર ક્યારે પણ તમને નક્કર સ્ટ્રેટર્જી અથવા તો એકદમ એડવાન્સ લેવલનું એનાલિસિસ અથવા પ્રાઇઝ એક્શન નહીં જોવા મળે. મિત્રો, આ હંમેશા કોપીરાઇટ કન્ટેન્ટ હોય છે, લોકોનું એમનું પ્રોપરાઇટરી વસ્તુ હોય છે, એટલે એ લોકો ધારે તો પણ યુટ્યુબ પર ના આપી શકે, કેમ કે મિત્રો આવું યુટ્યુબ ઉપર આપવાથી લીગલ એલિગેશન થાય છે. પરંતુ મિત્રો, આપણે ધીમે ધીમે કરતા એકદમ બેઝિકથી એડવાન્સ અને એડવાન્સથી પ્રો લેવલ સુધી જઈશું. યુટ્યુબના ફ્રીના કન્ટેન્ટના કારણે તમે યુટ્યુબના ઢગલા બંધ વીડિયો જોયા હશે. આનાથી તમને નોલેજ તો મળશે મિત્રો, પરંતુ તમને ક્યારેય સ્ટ્રેટર્જી કે એકદમ જેને કહેવાય ટેકનિકલ એનાલિસિસનું સિક્રેટ લેવલનું જે જ્ઞાન છે એ પ્રાપ્ત નહીં થાય. તમને ફક્ત ને ફક્ત વીડિયો જોવાથી ખૂબ સારું નોલેજ મળશે. તો મિત્રો, પૈસા નોલેજથી નહીં, પૈસા સ્ટ્રેટર્જીથી બને, સેટઅપથી બને. તો આ માટે મિત્રો આ પાંચ કારણો છે જેના કારણે નેવું ટકા ટ્રેડરો લોસમાં છે મિત્રો. તો મિત્રો, આપણો વીડિયો પસંદ પડે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણો આગળનો આ પ્રવાસ ચાલુ રહેશે મિત્રો. તો હવે આપણે જઈએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.